નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 17 એપ્રિલ 2025, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ શાકભાજી માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કેસર કેરીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે.
8, 8:15, 8:30, 8:45, 9, 900, 925, 925 રૂપિયા શંકર.
ભાઈ, આ કેસર કેરીનો ભાવ 925 રૂપિયા છે. જોઈ લો, ફળ પણ મોટું હો ભાઈ. 925 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી, મોટું ફળ આ ભાઈ. 925 રૂપિયા ભાવ, બોક્સના ભાવ. ક્વોલિટીવાળો માલ જોઈ લો.
રિજવાન.
875 રૂપિયા ભાવ જો આ કેરીનો. જોઈ લો ક્વોલિટી, ફળ મોટું ફળ આ એકદમ. 875 ભાવ જોઈ લો. ફળ પણ સારું હા ભાઈ. 875 રૂપિયા ભાવ થયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી.
6:30, 3:45, 4, 8:15, 8:30, 7:45, કોના છે? 7:45, 7:45, 8, 1:15, 1:15, એ 825 જવા દે પહેલેથી.
815 ભાવ જોવો ભાઈ. ફળ જોઈ લો, નાનું ફળ હે. 825 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી.
4, 4:15, 4:30, 4:45, 5, 5:15, 5:30, 5:45, 6, 6, 6:15, 6:25, રાહુલ, 6:25. પચીસ બેટાભાઈ બોલવું છે. 6:25 ભૂપતભાઈ.
આ કેરીનો ભાવ 625 રૂપિયા ભાવ. મીડિયમ ક્વોલિટીનું ફળ હે ભાઈ. જોઈ લો આવું ક્વોલિટીમાં 625 ભાવ. જોઈ લો ભાઈ, ફળ આવું હે ભાઈ. 625 ભાવ થયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી.
3, 3:30, 3:45, 4, 4:15, 4:15, 4:15, 4:30. એમ કે આ કાંઈ પાકેલી થોડી છે તો સુગંધ આવે. હા, 450 રજાક બોલવું છે. જવા દે શાક.
450 ભાવ આ કેરીનો ભાઈ.
હલો, 100, 150, 200, 250, 300, 25, 50, બારના 400, 400, 425, 50, 75,
જોઈ લો ફળ, 450 ભાવ જોઈ લો. દેશી.
500.
છ, 600, 625, 650, 650, 650, 650.
675, 700, 700 લે હવે.
700 રૂપિયા ભાઈ આ કેરીનો. જોઈ લો ક્વોલિટી, 700 રૂપિયા ભાવ.
375 ભાઈ, ભાઈ દે ને ભાઈ.
ફળ સારું હે, નાનું હે ભાઈ. 700 રૂપિયા ભાવ થયો. જોઈ લો ક્વોલિટી કેરીની, 700 ભાવ.
625, 625, 650, 650, 650, 650 રમેશ સુથોર.
ભાઈ જોઈ લો, આના 650 ભાવ થયા. ક્વોલિટીમાં ફળ આવું હે ભાઈ. 650 રૂપિયા ભાવ આ કેરીનો. જોઈ લો ક્વોલિટી, 650 ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી.
ભાઈ, કોઈને બોલવું છે? એનું 850. હા, 8.5 તો 8.75 આઈને તો તારાથી કઈ બોલીએ છે ઈ ભાઈ. હાલો, 8.75 બોલવું છે? 900. આમ બોલતા
900 રૂપિયા ભાઈ આનો. જોઈ લો ક્વોલિટી કેરીની, 900 રૂપિયા ભાવ જો આ કેરીનો ભાઈ આજનો. ફળ પણ મોટું હો ભાઈ, ક્વોલિટીવાળો માલ હે. 900 રૂપિયા ભાવ થયા આના. જોઈ લો, મોટું ફળ એકદમ.
8.5 ઈ જ વકલ છે. કોણી હે? 8.5 બોલવું છે ભાઈ રમેશ? હા ભાઈ, એ ભાઈ આયુ.
875 ભાઈ. જોઈ લો આ કેરીનો ભાવ, 875 રૂપિયા ભાવ. જોઈ લો આ કેરીનો ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં ભાઈ આવો ફળ 875 રૂપિયામાં ગયા ભાઈ હરાજીમાં.